લેતા જવા એમ.
હેલો.
એમ કરે છે, એમ એમ.
ઈ દોડવા માંડ્યો.
હા, એ લેવા જાવું છે તો.
ઉભા રહો, શું કામ કરી?
બોલો બોલો.
ઉભા રહો, ઉભા રહ્યા.
બોલો ના.
ભાઈ, ઉભા રહે કરો, ભાઈ કે છે. ઉભા રહો, ભાઈ કે છે.
હવે લેવા જાવું છે.
મારા હાથ ધ્રુજે છે.
લાવો. હું તો બધું.
બ્લોગર બ્લોગ બનાવી રહ્યા છે.
યસ.
બધા બેઠા ત્યારે ઉતાર બધા બેઠા હતા ત્યારે ઉતાર લેવાય ને.
હેલો. અરે વાહ, અરે વાહ.
પકડ લ્યો, પકડ. પકડ, પકડ. અહીંયા.
કરતા જાય તે.
અરે કૂતરો ના એમ જેમ.
ઓલો નાનું બચ્ચું પણ આમ.
એમ બેઠો થઈ ગયો.
બાપા સીતારામ.
એને પહેર્યું છે એવું સસલા જેવું.
બાપા સીતારામ.
એ હમણાં પડી જાય બધું.
ને ના હોય કે દવા પીધો.
કીધું એને બહાર હલકડી થાય કે ટાઈટ હોય છે.
પણ ઓઢીને બેઠા એ.
આને ડોલા પડી ગયા છે ને. અભી
એ જોઈ
બે મોઢા આડા રાખે.
બેઠા છે એમ ઠેકડો મારે છે.
હાલે, યસ, હાલે. હાલે.
બેસ આમ કર, આમ નાખીને કર. કરતા એ કર તને માં દીકો. એને હારું આવડે છે દેવાશે કરે.
લે, અમને દેખાડતો ખરા.
હા, એવું.
ટી-શર્ટ હારું પહેર્યું છે દેવાંશે. લે, લે.
આ કે ડેડો હોય
હવે જો, હમણાં જોઈ.
પોપ કરી જઈશ, પોપ.
જો, આમ જો, આમ જો. કેમ કરી, જો, જો, જો.
એ ગયો. લે, તો પડી ગયો. એમ પપ્પા થાકી ગયા હવે, એમ નથી જાતા.
એ ઓલા હોય તો જાય.
આજે તો થાકે જ નહીં.
મોટો થઈ ગયા થઈ ગયો. બેઠો હોય તો.
જોઈ, જોઈ.
એટલે ઈ પણ છે ને ક્યાંય નથી જાતો. ઈ બાજુ જ જાય છે. જ્યાં અહીંયા ભૂંગળા છે,
પાડ દે, પાડ દે.
એમ નથી.
અહીંયા ભૂંગળા છે, અહીંયા નથી આવતો, ત્યાં જ જાય છે. એટલે સફેદ હોય તો દેખાય.
યસ.
ફાઇનલી બની ગયું.
હા, બની ગયું જો.
એને મજા આવી ગઈ.
પેટો થાય.
હવે હમણાં પડી ગયું.
એને મજા આવે છે.
માથે પડશે.
ખબર પડી ત્યાં નો ગયો પાડવાનો, આમ ત્રાવ ત્રાવ.
જાય, જાય, જાય.
જો એ.
એ.
નથી પડ્યું, નથી પડ્યું, આગું વળી ગયું.
કીધું ફૂલભાઈ આમ.
સફેદ હોય તો દેખાય.
અયાંશ.
ફાઇનલી બની ગયું.
હા, બની ગયું જો.
એને મજા આવી ગઈ.
હવે હમણાં પડી ગયું.
એને મજા આવે છે.
અહીંયા.
માથે પડશે.
ખબર પડી ન્યાનો યો પાડવાનો આમ ત્રણ ત્રણ.
જાય, જાય, જાય.
એ.
નથી પડ્યું, નથી પડ્યું, આગું વળી ગયું.
કીધું ભાઈ આ ઉતાર, ઉતાર, ઉતાર.
હરખો હરખો કરવા દે. એ, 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 લે, એવું બને.
ઉપરમાં મૂકીને.
ના, થોડોક ઊભા રહેવા દે હરખો.
અયાંશ, અયાંશ. અયાંશ.
તો મોટા મમ્મી બોલાવો, મોટા મમ્મી બોલાવે.
ક્યાં ગયો? ક્યાં ગયો?
પગ ભેગા કરી નાખો.
હા.
એમાં સમતો દેખાઈ જાય.
આ સેટ
જો બોલાવે.
ખાઈ લીધું.
દેખા, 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 દેખા.
બગલો. બગલો છે, બગલો.
લે, લે, એને તો મજા આવી ગઈ હવે તો.
લે, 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 લે. એ ગયો. અજયને તો મજા આવી ગઈ લાગે.
અહીંયા તો પાછું બુર્જ ખલીફા બનવાનું ચાલુ થઈ ગયું.
હા.
ના, એ રીતે હોય તો આપણે ડિસ્કો કરવાનો અહીંયા.
કેટલા માળનું બનાવશો?
આમ જો. હવે પાડવા આવે.
ના, ના, ઘડીક ખમજો હમણાં.
આ લાંબો હાથ કરે સમજો.
ના ના.
આ લાંબો હાથ કરો સમજો.
એ ઘડીક ખાઈ.
અજય કે ઘડીક ખાય.
પાડ દે. અયાંશ,
નહીં નહીં નહીં.
અહીંયા જ પાડી દે.
અજય.
અયાંશ.
આયો પાડ દે.
મારા હાથ દુખે છે.
મારે જો. ગયું.
ગયું, ગયું.
ઉપરનું મૂકવામાં પડે છે.